નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધનેશ્વર જૈન દેરાસરમાં મૂર્તિઓ ખંડિત કરનાર ત્રણ ઈસમોને ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી લીધા. પંચમહાલ ઘોઘંબા તાલુકામાં સાત કિલોમીટર દૂર આવેલ ધનેશ્વર ગામમાં વિજય ઇન્દ્ર જગત વિદ્યાલય નામની સ્કૂલ ચાલે છે. તેના પટાંગણમાં જૈનોના ચોવીસમાં તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીનું સુંદર નાનું જિનાલય આવેલું છે, જેમાં ગઈકાલે કેટલાક અજાણ્યા ઈસમોએ દેરાસરના મિજાગરા નચુકા તોડી અંદર બિરાજમાન ભગવાન મહાવીર સ્વામીની મૂર્તિને ખંડિત કરવામાં આવી હતી. પલાઠી અને હાથ તોડી નાખવામાં આવ્યા હતા. ગભારા બહાર ગૌતમ સ્વામીના પલાઠી સિવાયનો સંપૂર્ણ ભાગ તોડી પાડ્યો હતો અને વલ્લભી વલ્લભસુરી મહારાજજીની મૂર્તિનું માથું તોડી પડાયું હતું, જેથી લોકોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે. ત્યાંનો પરમાર ક્ષત્રિય જૈન સમાજ રોષે ભરાયો છે. પોલીસે આ મામલામાં ગણતરીના કલાકોમાં કાર્યવાહી કરીને ત્રણ આરોપીની ધરપકડ કરી લીધી છે. આ ત્રણેય આરોપીઓ ધનેશ્વર ગામના જ રહેવાસી છે. તેઓ મેદાનમાં ક્રિકેટ રમી રહ્યા હતા, જે રમત દરમિયાન કેમ્પસમાં આવેલા દેરાસરમાં પ્રવેશ કર્યો હતો. આરોપીઓએ દેરાસર નજીક પડેલા પથ્થરોનો ઉપયોગ કરી મૂર્તિઓને નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે આરોપીઓની પ્રાથમિક પૂછપરછ કરી હતી, જેમાં તેમણે ગુનાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય નવા સ્મારક અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ બસો નવ્વાણું અને ત્રણસો ચોવીસ બે હેઠળ ગુનો નોંધ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે આ કૃત્ય કોઈ ગંભીર ઈરાદા કે દ્વેષભાવથી નહીં, પરંતુ મસ્તી અને અટકચાળામાં કરવામાં આવ્યું હતું. જોકે આવી ગંભીર બાબતને હળવાશથી લેવાઈ ન શકે તેથી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાની જાણ થતાં સ્કૂલના બબલુભાઈ તથા પ્રિન્સિપાલ મહેન્દ્રભાઈ, પાવાગઢ તીર્થના ભરતભાઈ જૈન, સુખદેવ વ્યાસ સહિતના અગ્રણીઓ ઘોઘંબાના રાજગઢ પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત કરી હતી. પોલીસે મામલાની ગંભીરતા જોતા ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીની ધરપકડ કરી લીધી હતી. એડવોકેટ નીરજ જૈન જણાવ્યું હતું કે ધનેશ્વર ગામમાં મહાવીર સ્વામીની પ્રતિમા, ગૌતમ સ્વામીની પ્રતિમા અને વલ્લભસુરી મહારાજની પ્રતિમાને ખંડિત કરવામાં આવી હતી, જેને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. રાજગઢ પોલીસે સીસીટીવીના આધારે આરોપીઓને પકડી લીધા છે. જે લોકોએ આ કૃત્ય કર્યું છે એમને છોડવા ના જોઈએ. તેઓ આવું કરીને સમાજમાં શું કરવા માંગે છે? આવા તત્વો ભગવાનની પ્રતિમાને તોડે એટલે ધાર્મિક સંઘર્ષ ઊભો થાય છે, તો આ ન થાય તેના માટે આવા તત્વોની સામે પોલીસે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે.
પકડાયેલા આરોપી આરોપીઓના નામ નંબર એક નિલેશ ઉર્ફે નીલો શૈલેષભાઈ પરમાર, ઉંમર વર્ષ વીસ. નંબર બે હાર્દિકભાઈ રાજેશભાઈ પરમાર, ઉંમર વર્ષ વીસ. નંબર ત્રણ દેવરાજભાઈ રોહિતભાઈ પરમાર, ઉંમર વર્ષ ઓગણીસ. આ તમામ આરોપીઓ રહે ધનેશ્વર પટેલ ફળિયું, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.